પરંતુ ક્યાંક ને ક્યાંક હજી એવું લાગી રહ્યું છે કે આ કોળી અને ઠાકોર સમાજ ગુલામીમાં જીવી રહ્યો છે કોળી અને ઠાકોર સમાજ હજુ પણ અન્યાય અને અત્યાચાર થાય છે મિત્રો સાંભળી લેજો સરકાર આ એ જ કોળી અને ઠાકોર સમાજ છે જે કોઈને મુખ્યમંત્રીની ગાદી ઉપર પણ બેઠાડી શકે છે અને કોઈને મુખ્યમંત્રીની ગાદી ઉપરથી હટાવી પણ શકે છે પરંતુ મારે એમને જાહેર મંચ ઉપરથી કહેવું પડ્યું હતું કે આ ઈ કોળી સમાજ છે કે તમને કાયદો ભુલાવી દેશે અને ફાયદો ભુલાવી દેશે પરંતુ હું એ લોકોને કહેવા માંગેશ કે આ કોળી અને ઠાકોર સમાજ કોઈના બાપની જાગીર નથી ભાઈ આજ કરવામાં આવી તેના અનુસંધાને સમસ્ત કોળી અને ઠાકોર એકતા મિશન દ્વારા એક મહાસંમેલન નું આયોજન

જય વેલનાથ બાપુ સમગ્ર ગુજરાતમાંથી માંથી એટલી બહોળી સંખ્યામાં કોળી અને ઠાકોર સમાજ ઉપસ્થિત હોય અને એટલો નબળો અવાજ કાઢે ને સાહેબ નો હાલે બંને હાથ ઉપર કરી મોટી વાળી અને તાકાત થી છે બોલો જય કોળી સમાજ જય જય કોળી સમાજ જય હિરમાન દાતા જય વેલનાથ બાપુ

પરંતુ બધા જ ના નામ લઈ લઈ શકું કદાચ કોઈનું નામ રહી જશે તો મને દુઃખ થશે પરંતુ સાથો સાથ જે ત્રણ લોકો ઉપર ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાડવામાં આવી જેલમાં નાખવામાં આવ્યા અને ત્યારબાદ જે લીગલ ટીમ કોળી સમાજની જે લીગલ ટીમ છે એમણે ભારે જહેમત ઉઠાવી એક રૂપિયા લીધા વગર આ ત્રણ ત્રણ લોકોને જામીન અપાવ્યા છે એમની માટે એકવાર જોરદાર તાળીઓના ગણગરાજ સાથે વધાવી લ્યો સાથો સાથ જે સોશિયલ મીડિયાના માધ્યમથી ન્યૂઝ ચેનલના માધ્યમથી અનેક ન્યૂઝ ચેનલોએ આ મુદ્દાને પ્રકાશ આપ્યો છે એ તમામ ન્યૂઝ ચેનલોનો હું આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું એમને પણ એકવાર જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવી લ્યો વિશેષ વાતો નહીં કરું કદાચ વક્તવ્યમાં સૌથી નાની ઉંમરનો વક્તા હોઈશ નાના મોઢે મોટી વાત નહીં કરું પરંતુ એટલું ચોક્કસથી કહીશ કે ભારત દેશની આઝાદીને 75 75 વર્ષ થઈ ગયા રાજ કર્યું ત્યારબાદ આપડી ક્રાંતિકારીઓ સરદાર ભગતસિંહ હોય રાજગુરુ હોય સુખદેવ હોય તમામ ક્રાંતિકારીઓ દેશ માટે પોતાના બલિદાન આપ્યા ત્યારબાદ આ દેશ આઝાદ થયો પરંતુ ક્યાંક ને ક્યાંક હજી એવું લાગી રહ્યું છે કે આ કોળી અને ઠાકોર સમાજ ગુલામીમાં જીવી રહ્યો છે કોળી અને ઠાકોર સમાજ હજુ પણ અન્યાય અને અત્યાચાર થાય છે મિત્રો પરંતુ આજ રોજ આ જનમેદની જોતા એવું લાગે છે કે આ સરકારને હું કહેવા માંગેશ કે સાંભળી લેજો સરકાર આ એ કોળી અને ઠાકોર સમાજ છે જે કોઈને મુખ્યમંત્રીની ગાદી ઉપર પણ બેઠાડી શકે છે અને કોઈને મુખ્યમંત્રીની ગાદી ઉપરથી હટાવી પણ શકે છે કદાચ કોઈને એવી હવા હોય કે હું છું એટલે સમાજ છે તો ભૂલી જાજો ભાઈ આ તમે જન્મ લીધો એ પહેલાનો સમાજ છે ને તમે કદાચ નહીં હોય એ પછી આ કોળી સમાજ ને ઠાકોર સમાજ તો રહેવાનો જ છે જે બંધારણીય હક અને અધિકાર કોળી સમાજને મળવા જોઈએ ગુજરાતની અંદર મળતા નથી ડોક્ટર ભીમરાવ આંબેડકરે આ દેશની અંદર સંવિધાન બનાવ્યું ત્યારે સંવિધાનની પ્રસ્તાવના ઉપર આ દેશને ચાલવાનું હોય છે શું કહે છે આ સંવિધાનની પ્રસ્તાવના આ સંવિધાનની પ્રસ્તાવના કહે છે કે વી ધ પીપલ ઓફ ઇન્ડિયા હમ ભારત કે લોગ અમે ભારતના લોકો ભારતને એક સર્વભૌમ સમાજવાદી બિન સંપ્રદાયિક લોકતંત્રાત્મક પ્રજાસત્તાક તરીકે સંસ્થાપિત કરવાનો તથા તેના સર્વ નાગરિકોને સામાજિક આર્થિક અને રાજકીય ન્યાય વિચાર અભિવ્યક્તિ માન્યતા ધર્મ ઉપાસનાની સ્વતંત્રતા થાય એમ કરવાનો તો સર્વમાં વ્યક્તિનું આત્મસન્માનની જાળવણી અને રાષ્ટ્રની એકતા અને અખંડિતતાની ખાતરી આપતી બંધુત્તા વિકસાવવાનો આ સંવિધાનની પ્રસ્તાવના કહે છે

અબદૂજ ભૂલીને એક મંચ પર આવવું પડશે અને વિચારવું પડશે કે જ્યારે કોળી સમાજ ઉપર અત્યાચાર અને અન્યાય થાય છે ઠાકોર સમાજ ઉપર અન્યાય થાય છે ત્યારે આ કોઈ પેટા જ્ઞાતિઓ નથી જોતું આ માત્ર એટલું જ જોવે છે કે આ કોળી સમાજનો દીકરો છે અને કોળી સમાજના દીકરા ઉપર અન્યાય અને અત્યાચાર થાય છે એટલા માટે હમણાં જ મારે આ ગુજરાતના ગૃહ મંત્રીને કહેવું પડ્યું હતું કે જે વારંવાર એવું કહેતા હોય છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો પરંતુ મારે એમને જાહેર મંચ ઉપરથી કહેવું પડ્યું હતું કે આ ઈ કોળી સમાજ છે કે તમને કાયદો ભૂલાવી દેશે અને ફાયદો ભૂલાવી દેશે છે બધા બાકી પરંતુ એ મેસેજો ફરતા હતા કે આ સંમેલન બંધ રહેવાનું છે આ સંમેલન નથી થવા દેવાનું પરંતુ હું એ લોકોને કહેવા માંગીશ કે આ કોળી અને ઠાકોર સમાજ કોઈના બાપની જાગીર નથી ભાઈ આ જાત મહેનત કરીને પરસેવો ને લોહી પાડીને પોતાનું ગુજરાન ચલાવે છે હવે કોની સમાજ જાગૃત થઈ ગયો છે એટલા માટે કેવા માંગેશ કે બુઝદિલ હમ નહીં જો پیچھے سے वार करते हैं बुजदिल हम नहीं जो पीछे से वार करते हैं अरे है। हम तो वो कोली हैं जो शेर को भी जगा के शिकार करते हैं पेड़ों से गिरे हुए पत्ते नहीं है हम આંધીઓ ડર જાય એસે બિઝલ નહી હૈ પેડો સે ગિરે હુએ પત્તે નહી હૈ આંધો સે ડર જાય એસે બિઝલ નહી હૈ તૂફાનો સો કે જરા આપની ઓકાત મે ચટ્ટાનો ટકરાલી હૈ હમ વિશેષ વાતો નથી કરવી અમને જ્યાં બોલાવીને માન સન્માન આપ્યું બે શબ્દ બોલવાની તક આપી તે બદલ તમામ આયોજક મિત્રો નો આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને દુઃખ સાથે કેવું પડે મને યાદ આવ્યો એટલા માટે કેવું પડે કે સ્વર્ગીય ઘનશ્યામભાઈ રાજપરાની દીકરીને પણ વિડીયો વાયરલ કરવો પડ્યો કે સાહેબ અમારી સાથે જે ઊભા છે ને એને આવા દેજો આ સંમેલન થવા દેજો આ જગ્યાએ હું કદાચ નેતા બની ગયો હોત ને તો ઘનશ્યામભાઈ રાજપરાના ઘરે જાત એ દીકરીને ગળે લગાડત અને કેત કે દીકરી તું મારી દીકરી છો હવે તું ચિંતા નહીં કરતી પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે